Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી ચેનલ ઉપર વસુંધરા કંપનીનું મિની ટ્રેક્ટર શિંગડાવાળું અને સાથે દવા છાંટવાનો પંપ બંને વેચવાના છે માત્ર 80,000 રૂપિયાની કિંમતમાં. તો વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ, મોડલ વગેરે. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે, ડિટેલ્સ સાથે મોકલવાનો રહેશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ વસુંધરાનું મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ વસુંધરા મિની ટ્રેક્ટરની મોડલની, તો 2024નું મોડલ છે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, સારા ટાયર જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું છે. સાથે દવા છાંટવાનો પંપ મળશે, તેમાં પણ કમ્પ્લીટ પંપ મળશે, કોઈ પણ પંપમાં ખરાબી નહીં મળે. માત્ર એક જ વર્ષ વાપરેલો આ ટ્રેક્ટર અને પંપ બંને વેચવાના છે. તો મિત્રો, ટ્રેક્ટરનું એન્જિન છે 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને ક્યાંયથી પણ ઓલ રાખતું કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે. એકદમ company fitting, company piece tractor જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત માત્ર 80,000 રૂપિયા રાખેલી છે. પંપ અને ટ્રેક્ટરની બંનેની સાથેની કિંમત માત્ર 80,000 રૂપિયા. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 96383 89424. માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 80,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટરને તમને જોવા મળશે તાલુકો કાલાવડ, ગામ ભાડુકિયા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા માટે તમે 9383વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.